બાપા સીતારામ, બાપા સીતારામ મઢુલી ગોધાવી.
પ્રભાવ બતાવો, બધો ડાયરો જમા
વાહ,
પ્રસાદ પાણી ચાલે.
આ જો નૂતન બાપાનો આશ્રમ, આશરો એક રામ આશરો, બાપા સીતારામની મઢુલીમાંથી રામ આશરો બધાય માટે, સાધુ સંતો મહંતો ભક્તો બધાય માટેનો આશરો એક વિસામો. જય હનુમાનજી મહારાજ. નીચેનો નીચેનો હોલ કમ્પ્લીટ થઈ ગયો. આ ભજન હોલ છે, આ ભજન હોલ છે. નીચેનો આખો હોલ તૈયાર થઈ ગયો છે, ભજન હોલ. પછી નીચેના રૂમો સાધુ સંતો માટેના ઉતારા, આ બધા નીચેના રૂમ. જો આ નીચેના રૂમ સરસ બેઠક રૂમો હજી કામકાજ ચાલુ છે. એટલે આ બધાય રૂમો નીચેનું કામ લગભગ નેવું ટકા પતવા આવ્યું છે. ઉપરના રૂમો. બાપા સીતારામ હરિહર. જો રામ રોટી, વાહ ભાઈ વાહ, બાપા સીતારામ. નહીં નહીં, પ્રસાદ આવી ગયો એ તો મારે દરરોજ એક ટાઈમ હોય છે. સરસ સરસ. જો બાપાનો પ્રસાદ લે છે આ બધા અમારા મંડળના અને આ જ ગામના સભ્ય અને હરિભક્તો, ભજનના વડીલો વડીલો બધા. વાહ ભાઈ વાહ, બાપા સીતારામ. બાપા સીતારામની આગળ આપણે એક અરજી મૂકેલી નાની એવી, અને બાપાએ અરજી સ્વીકારી અને નિમિત્ત અમને બનાયા ગજુભાને. અને બાપાનું કામ અત્યારે લગભગ એંસી ટકા કામ નીચેનું તો પતી ગયું છે, ઉપર આ રૂમનું કામ ગઈકાલે બે દિવસ પહેલાં ધાબા ભરાણા, છ રૂમ.
આ બાજુ આવો.
હા,
જય હો, જય હો.
બાપા સીતારામ બોલ.
આજે બધા સાતમમાં પધારો ભજનમાં, અને બાપાની દયાથી અને તમારા બધાય બધાના સાથ સહકારથી સરસ મજાનો એવો બાપા બજરંગદાસ બાપાનો આશરો હવે પૂર્ણ થવાના આરે છે.
હા, આશ્રમ. હા
આપ બધાએ ભજનમાં પધારો અને ભજનનો આનંદ માણો. એટલે ચોક્કસ બધા આજે રાતે સાતમના ભજન છે, અવશ્ય બધા દરેક સાધુ સંતો ભક્તો બધા ભક્ત મિત્રો બધા આજે અવશ્ય પધારજો. અને અમારા રમેશભાઈ મિસ્ત્રીનો પણ સારો એવો સપોર્ટ છે, બધા મિત્રોનો સપોર્ટ છે, આખા તમામ ભજન પ્રેમીઓનો સપોર્ટ છે.
હા હા, બધાય સાધુ સંતો મહંતો.
બધાના સાથ સહકારથી સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે. એટલે આજે આજે ભજનમાં નવા વર્ષની શુભકામનાઓ અને નવા નવા વર્ષની પહેલી સાતમ, એટલે આપ જેવા કલાકારને માણવાના છે એવા ચંદુભાઈ વ્યાસ સારા એવા ભજનીક છે, સારું એવું ભવાઈનું કામ કરે એવા કલાકાર છે.
હા હા,
એટલે આજે એમને માણવા માટે અવશ્ય બધા પધારો. જય હો.
વાહ ભાઈ, બાપા સીતારામ. જો આ થોડોક તમને ઝલક આપી દઉં કે અમારા જે અહીંયા ઉપર પાંચ રૂમ બનાવ્યા છે, હજુ બીજા બે રૂમ અહીંયા બનવાના છે. આ આપણે મઢુલીનું ધાબું છે, આ હનુમાનજી મહારાજનું શિખર છે.
એનું બધું ઉતારો,
એટલે ટૂંકમાં રામ આશ્રય સરસ મજાનો તૈયાર થઈ ગયો છે.
આખો રૂમ બતાવો.